જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય અગિયારનો એકવીસમો શ્લોક સમજીશું. અમીહિ ત્વામ સુરસંગા વિશંતિ કેચિન્દિતા પ્રજલ્યો ગુણંતી સ્વસ્તિત્યુક્ત્વા મહર્ષિ સિદ્ધસંઘા સ્તુવંતિ ત્વામ સ્તુતિભિઃ પુષ્કલાભિ. દેવોના સમૂહો આપના ચરણે આવી રહ્યા છે અને આપનામાં પ્રવેશી રહ્યા છે. તેઓમાંના કેટલાક ભયભીત થઈને હાથ જોડી આપની પ્રાર્થના કરી રહ્યા છે. મહર્ષિઓ તથા સિદ્ધોના વૃંદો કલ્યાણ થાઓ એમ કહી વૈદિક મંત્રોના ગાન વડે આપની સ્તુતિ કરી રહ્યા છે. સમસ્ત ગ્રહમંડળના દેવો વિશ્વરૂપની ભયાનકતા તથા તેના આંજી નાખતા તેજથી એવા ડરી ગયેલા છે કે રક્ષા અર્થે પ્રાર્થના કરવા લાગ્યા છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.